જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે બતાવશું તમને આજે અમારું ખેતર. એટલે બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને બ્લોગ બતાવતા રહેજો. બ્લોગમાં બન્યા રહેજો. હવે અહીંયાથી અમે આવે છે, આ દરવાજો છે, આ દરવાજો છે. અને હવે અમે ખેતર બાજુ જઈએ, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરજો મિત્રો. આ છે મિત્રો, આ છે કમેન્ટમાં જણાવજો મિત્રો. અને આ બાજુ છે એરંડા, છે ને એરંડા. અને આ છે કમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર અને સપોર્ટ કરજો. તમને બતાવું અમારે ગીરું કેવું બતાવું તમને જીરું. આ છે એરંડા. અહીંયાથી આપણે આવ્યા હતા. પૂરેપૂરું બેકગ્રાઉન્ડ બતાવું તમને. બ્લોગમાં બન્યા રહેજો. હા, છે જીરું. આ છે મિત્રો જીરું, આવડે આવડું થયું સેમ બાકી જીરું. જીરું. આ સામે દેખાય રાયડો અને આ છે એરંડા. હું તો અહીંયા એરંડામાં એટલા બધા વધ્યા નહીં, હું એરંડા એટલા બધા વધ્યા નહીં. આ છે પીપળું દવામાં, એટલે જીરામાં દવા નાખવા માટે. અને આ છે ખેતરમાં પાણી આવે બોર ભૂંગળો તરતડો પડે. આ છે જીરું. કમેન્ટમાં જણાવો કોઈ તમને સંભળાતું હોય તો.
અને આ બાજુ અમારે નિશાળ આવેલી હાઈસ્કૂલ. આ છે રાયડો અને આ છે દાડો. આ તો રાઈનું ફૂલ, રાયડો. મિત્રો, આ છે ફૂલ અને આ ચણી ચણી દેખાય ને એને ફળીઓ આવે. આ ફળીઓ રાયડો, આ રાયડો ને આ છે ઘઉં. ઘઉં જે છે આપણે ઘઉં. આ તો સાંજનો વ્યૂ જોરદાર છે ને મિત્રો. આ ઘઉં, આ સામે વાડ દેખાય ને, આ વાડ એટલા સુધી અમારું ખેતર. આટલેથી મળીને આ રાયડું દેખાય એટલેથી મળી અત્યાર સુધી બધું અમારું ખેતર. અને હવે ઘઉં બતાવે તમને નજીકથી. ઘઉં આવડા આવડા છે. આ જો આ ઘઉં હોય જે ઘઉંના રોટલા ખાઈએ આપણે તે. ઘઉંનું વ્યૂ જોરદાર છે ને. આ છે રાયડો પાયેલો. અને મિત્રો, નવા હોય તો ચેનલને લાઈક કરજો, ચેનલને શેર કરજો, સપોર્ટ કરજો, એટલે આવા બ્લોગ બતાવતા રહીશું. આ છે ઘઉં અને આ રાયડો. અને આ છે બીજું ખેતર. આખું મારે ઘઉંનું ખેતર, 3 વીઘા ઘઉં. સપોર્ટ કરજો મિત્રો, ખેડૂત મિત્રને. પાછળથી બતાવું તમને કેમેરા કહું. જો આ એક ખેતર, એક ખેતર ને આ બીજું ખેતર અને ત્રીજું ખેતર. અને આ ઘઉં થોડાક લીલા દેખાય, એમાં ખાતર નાખીને પાવેલા છે મિત્રો.
આ જુઓ મિત્રો, હા તો સુકૂન મળે હો, સુકૂન. છેટે બેઠો તો હાલતો જો આ ઘઉં પડ્યા. અને ઘઉં છે, ઘઉં. મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ચેનલને વધુમાં વધુ શેર કરજો અને આવા નવા બધા વ્લોગ બતાવતા રહીશું, આવા નવા નવા વ્લોગ બતાવતા રહીશું અને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે ફરી મળીશું નવા વ્લોગમાં. જય માતાજી.